ઠંડીમાં દરરોજ સવારે આ શોર્ટ્સ તો પીવા જ જોઈએ, આમળા શોર્ટ્સ, જે તમારા બધા પ્રોબ્લમનું સોલ્યુશન, વાળ ઉતરતા હોય, સ્કિન ગ્લો ના કરતી હોય અને હા, તમને જો થાક અનુભવાતો હોય તો દરરોજ સવારે આ આમળા શોર્ટ્સ પીવા જ જોઈએ. તો ચાલો, સૌથી પહેલાં આમળા શોર્ટ્સ બનાવવા માટે આમળા લેવાના છે, આદુનો નાનો ટુકડો, મીઠા લીમડાના પાન, એક નાની લીલી હળદર, થોડાક મરી, થોડો ગોળ અને લીંબુનો રસ. બસ, હવે મિક્સર જારની અંદર તમારે આમળા જે છે એને આ રીતે ટુકડામાં સમારી લેવાના છે. મિક્સર જારની અંદર તમારે 5થી 6 આમળા આની અંદર એડ કરી દેવાના છે. ત્યાર પછી એની અંદર આપણે એક નાનો આદુનો ટુકડો એડ કરવાનો છે. ત્યાર પછી લીલી હળદર તમારે એડ કરી દેવાની છે અને હા, લીલી હળદર થોડીક જ ઉમેરવાની છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન એડ કરવાના છે. આ રીતે જો તમે લીમડી એડ કરશો, મીઠી લીમડી, એનાથી તમારા વાળ ઉતરતા બંધ થશે. તમારે કન્ટિન્યુઅસ યુઝ કરવાનું છે આ જ્યુસ. તમારે એક દિવસ પી અને બંધ નથી કરવાનું. તમે કન્ટિન્યુ 2થી 3 મહિના પીશો એટલે સરસ તમને એની ઇફેક્ટ જોવા મળશે. મીઠા લીમડાના પાન એડ કર્યા છે, થોડાક મરી એડ કર્યા છે અને ગોળ એડ કર્યો છે ટેસ્ટને બેલેન્સ કરવા માટે. ગોળની જગ્યાએ તમે સાકર યુઝ કરી શકો છો. હવે એક ગ્લાસ જેટલું પાણી લઈ અને ક્રશ કરી લેવાનું છે. તો બસ, અહીંયા આગળ ક્રશ તૈયાર, આપણું પલ્પ રેડી છે. તો એને આપણે ગળણીમાં ગાળી લેવાનું છે. સરસ રીતે તમારે એને પ્રેસ કરીને બધું જ જે જ્યુસ છે તે કાઢી લેવાનું છે. તમારે ઉપર ફરીથી થોડુંક પાણી લઈ અને ફરીથી એને ઘસવાનું છે, જેથી જેટલો પણ આપણો પલ્પમાં જ્યુસ રહેલો હોય તે બધો જ આની અંદર આવી જાય. તમે આ જ્યુસને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તમારે નાના નાના આઈસ ક્યુબ બનાવી અને દરરોજ સવારે ગ્લાસમાં આઈસ ક્યુબ પાણી ગરમ લઈ અને કરી શકો છો. નહીં તો તમે આ રીતે થોડાક આમળા લઈ અને દરરોજ જે ફ્રેશ જ્યુસ પણ કાઢી શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે કરી શકો છો. પણ હા, દરરોજ જે તમારે ઉઠી અને નહીના કોટે આ જ્યુસ પીવાનું છે, તો તમારી સ્કિન પણ ગ્લો કરશે, તમારું મેટાબોલિઝમ પણ વધશે, કબજિયાત થતી હશે તો પણ એ દૂર થઈ જશે. હવે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. ત્યાર પછી થોડુંક આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, એટલે આપણું આ આમળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. દરરોજ આપણે આ રીતે આમળા શોર્ટ્સ એ થોડુંક જ પીવાનું છે, આખું ગ્લાસ ભરીને ના ભાવે. તમે આટલું એક ઘૂંટડા જેટલું, જ્યારે આપણે નાના હોય ત્યારે મમ્મી કે એક ઘૂંટડો આમળાનો જ્યુસ પી લે, તો બસ આટલો તમારે એક ઘૂંટડો જ તમારે આમળાનો જ્યુસ દરરોજ સવારે ઘરના બધાને આપવાનો છે. બધા જ માટે ગુણકારી છે, તો જરૂરથી બનાવજો. શિયાળામાં તો ખાસ આમળા સસ્તા મળતા હોય.
આમળા એકદમ સસ્તા મળતા હોય છે, તો તમારે ઘરે દરરોજ જે સવારમાં આ જ્યુસ પીવાનો છે, એટલો આ ગુણકારી છે. તો મારા ઘરમાં તો અમે દરરોજ આ જ્યુસ આટલો પીએ જ છે. ગોળ નાખ્યો છે થોડોક, એટલે બધાને ભાવશે. તો બસ સવારે ઉઠીને એકદમ જ સીધો તમારે શોર્ટ્સ પી લેવાનો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. થોડીક વાર તમને એવું ફીલ થશે કે બહુ જ ખાટું લાગ્યું છે, તરત પણ એક 5 સેકન્ડમાં જ તમને ખબર પણ નહીં પડે. તો બસ સવારમાં તમારે આટલો શોર્ટ્સ પી લેવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધીને તમે ગુજરાતીકિતચેન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.